એક એવી ગુજરાતી ફિલ્મ કે જે તમારે જોવું હોય તો તમારા મગજને ઘરે મૂકીને જવો જોઈએ. કોમેડીથી ભરપૂર, સુપર ડુપર કોમેડી, પણ તેમાં સ્ટોરી અને સ્ટોરી લાઈન અથવા તો કાંઈ તમને માઇન્ડમાં બેસે એવું પિક્ચર નથી. એવું ગુજરાતી પિક્ચર એટલે કે યશ સોનીનું Danny Jigar. સાઉથની એક્શન, સાઉથની કોમેડી, હટકે કોમેડી અને હટકે સ્ટોરી સાથેની પબ્લિક ને બોરિંગ કરતી ફિલ્મ કહી શકાય તો તે છે Danny Jigar. ગુજરાતી પિક્ચરમાં મને સૌથી વધારે બોરિંગ ફિલ્મ લાગી ગઈ હોય તો છે Danny Jigar. Yash સોનીએ ભાઈ આવું કામ ન કરવું જોઈએ. તેનું જે એક એક્ટર તરીકેનું જે વર્ચસ્વ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં છે એ કંઈક ઊંચા લેવલનું છે, તો આવી પિક્ચરો બનાવીને તેનું લેવલ શા માટે ઓછું કરવું જોઈએ? પિક્ચર જોવા માટે તમારે મગજને ઘરે રાખવું પડશે. હું નથી માનતો કે તમે પિક્ચર હાફ સુધી પહોંચ્યા પછી પૂરું જોવાની હિંમત પણ કરશો. આવી બેકાર ફિલ્મો જ્યારે ગુજરાતી ઇન્ડસ્ટ્રીમાં આવશે તો પછી ફરીથી લોકો હિન્દી તરફ વળી જશે. તો ભાઈ, ખાસ ગુજરાતી બધા જ લોકોને રિક્વેસ્ટ છે કે ભાઈ, આવી પિક્ચરો ન બનાવો, જેથી કરીને લોકો બોરિંગ થઈને ફરીથી પાછા હિન્દી અથવા તો સાઉથ તરફ ન વળી જાય. ધીરે ધીરે જે ગુજરાતી ફિલ્મો તરફ લોકો વળી રહ્યા છે, તો આવી Danny Jigar જેવી ફિલ્મ જે છે લોકોને ફરીથી ધકેલી રહી છે. મારા ખ્યાલથી તો થિયેટરમાં પણ જે લોકો ગયા છે, ઇન્ટરવલ પહેલા તો ટોકીઝ આખી ખાલી થઈ ગયા છે. આવી બેકાર ફિલ્મો ખરેખર ન બનાવવી જોઈએ અને એવી રિક્વેસ્ટ છે ભાઈ ગુજરાતી બધા ડિરેક્ટરોને અને યશ સોનીને પણ. તો ચાલો મળીએ આવા આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી કલ્પેશ બજરંગી Review vala જુઓ પણ વિચારીને આપશો ને. જય હિન્દ, ભારત માતા કી જય.